સી દ્વારા મહાશિવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળા હસ્તકલા માટીકામ ચરમો ધૂ અને કુટિર ઉદ્યોગના સો જેટલા કારીગરો તથા ઈડીઆઈઆઈ હસ્તકલા સેતુ યોજનાના પચાસ ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના પચાસ ગુજરાત રાજ્ય હાથશાળા અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડના પચાસ જેટલા વ્યક્તિગત કારીગર સંસ્થાઓએ ભાગ લીધો છે આમ કુલ બસો પચાસ જેટલા વ્યક્તિગત કારીગરો હસ્તકલા હાથશાળા મંડળીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વસહાય જૂથો એનજીઓ સખી મંડળો કલસ્ટર્સના કારીગરો વગેરે દ્વારા પ્રદર્શન સહ વેચાણનું આયોજન છે જેમાં દસ જિલ્લા જીવંત નિદર્શન સહ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે હસ્તકલા ઉત્સવના ઉદ્ઘાટન સમારોહમાં મેયર પિંકીબેન સોની સાંસદ રંજનબેન ભટ્ટ ધારાસભ્ય યોગેશભાઈ પટેલ કેવુરભાઈ રોકડિયા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય દંડક સહિતના મહાનુભાવોએ અહીં વિવિધ સ્ટોલની મુલાકાત લઈને અજોડ કલાને જીવંત નિહાળી હતી તેમજ સ્ટોલ ધારકો સાથે વાતચીત કરીને તેમના પ્રતિભાવો જાણ્યા હતા અન્ય ખબરો કે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબર કા નોટીન પાલ આઈકન કો જરૂર દબાણ